દીકરી કોઈ દી કોઈની થઈ નથી અને થશે પણ નહી કારણ કે નાની હોય ને ત્યારે માં તારે બારકી ઘરે જવાનું છે કામ શીખ તારે અહીંયા કાયમ નથી રહેવાનું કઈ કામ શીખ જ્યાં હારો તારો બાપ નહી થાય આવું તારી માં નહીં થાય

વીસ વર્ષ ની થાય એટલે તરત જ એને વિદાય આપી દેવામાં આવે બાપ અને ઘરે કોઈ બિચારી જ હોય અરે પોતે નવ નવ મહિના સુધી દૂધ વેઠીને દીકરા ને જન્મ આપે ને તો પોતાનું નામ ન લગાવે એના બાપ નું નામ લગાવી દો આ ત્યાં ની મૂર્તિ છે બાપજી ઘરે આવે ને તો એમ કે મને આમ કે છે કોઈ ની નોકી સહન કરી લે અને હાહુ માતાઓ મેણા નો મારે હાહુ નો ખેવાયું બિકરીને કાઈ પણ તકલીફ પડે ને એટલે બિચારી એક રૂમમાં જઈને રોઈ લઈએ કારણ કે ન્યાય એકલી જ હોય બાકી બધા જ પારકા હોય હો બાપને ફરિયાદ ન કરે બાલુ દાદા ક્યાં નઈ જેટલું તમને દુઃખ થાય છે મને આવા માવતર ક્યારે મળશે પણ બાલુ દાદા એમ કે છે કે દીકરી તને જ્યાં તકલીફ પડે ને બેટા ત્યાં તું મને યાદ કરજે તને જ્યાં તકલીફ પડે ને ત્યાં તું મને યાદ કરીશ હું સૂક્ષ્મ સ્વરૂપે આવીને તારા કામ પાર પાડી જઈશ બાપ